અમદાવાદ મહાનગરપાલિકાના નગરોળ પ્રશાસનની પોલ ખુલી. વસ્ત્રાલમાં ગટરના પાણી ઉભરાતા સ્થાનિકો પરેશાન. વસ્ત્રાલ રિંગ રોડ ઉપર પંચરત્ન આવાસ બહાર ઉભરાયા ગટરના પાણી. ગટરના પાણી ઉભરાતા વાહન ચાલકોને પણ હાલાકી. શું કરે છે વસ્ત્રાલના કોર્પોરેટર? 2 દિવસથી ગટરના પાણી ઉભરાય છે તોય મહાનગરપાલિકા જાગતું કેમ નથી? શું વસ્ત્રાલના કોર્પોરેટરોને ચૂંટણી સમયે જ જનતા યાદ આવે છે?
અમદાવાદ શહેરના વસ્ત્રાલ વિસ્તારમાં પંચરત્ન આવાસ યોજનાની બહાર આવેલ રસ્તા પર વરસાદી પાણી તો ઠીક, પણ વરસાદના કારણે જે ગટરનું પાણી હોય છે એ ઉભરાય છે અને એ ઉભરાયા પછી કંઈક આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. વરસાદ વરસ્યો હતો અને 2 દિવસ થઈ ગયા, પણ એ વરસાદ પછી 2 દિવસ બાદ પણ આમ જોઈ રહ્યા છો કે પરિસ્થિતિ ખૂબ જ ગંભીર પ્રકારની જોવા મળી રહી છે. કાદવ કીચડ જોવા મળી રહ્યો છે અને દૂષિત પાણી રસ્તા પર જોવા મળી રહ્યું છે. મુખ્ય રસ્તો છે, લોકોની અહીંયા અવરજવર રહેતી હોય છે અને આવાસ યોજનામાં લગભગ 800થી વધારે જેટલા ઘરો છે, એટલે મુખ્ય રસ્તો છે અમને આવવાનો અને જવાનો, તો એ લોકો માટે મોટી સમસ્યા સર્જાઈ રહી છે. પરેશાન છે અહીંના લોકો. મારી સાથે સ્થાનિક લોકો છે, એમની સાથે પણ વાત કરીએ. આપનું નામ શું છે અને અહીંયા જે પરિસ્થિતિ છે એના કારણે કેવી સમસ્યા, કેવી ગંભીર પરિસ્થિતિ છે?
મારું નામ જીતુભાઈ પ્રજાપતિ, હું અહીંયા જ રહું છું. અહીંની પરિસ્થિતિ હાલ એવી છે કે વિના વરસાદે પણ ગટરનું પાણી એટલું ઉભરાય છે ને કે હદ પૂછો વાત. બધાને આવવા જવાની હાલાકી પડે છે અને કોઈ અધિકારી કે કોઈ મ્યુનિસિપાલિટીવાળા પણ અહીંયા જોવા માટે આવતા નથી. બરાબર છે. હજી તો સ્કૂલ ખુલી નથી, બરાબર, અને સ્કૂલ ખુલશે એટલે શું હાલત થશે છોકરાઓની?
નજીકમાં કોઈ સ્કૂલ છે અહીંયા?
હા, અહીંયા છે ને, આગળ સ્કૂલ છે ને. હા, નજીકમાં સ્કૂલ છે, બરાબર છે. કોઈ અધિકારી પણ જોવા આવતા નથી અને ગટરનું પાણી એટલું ઉભરાય છે ને કે હદ પૂછો વાત, અને એટલી વાસ મારે છે ને સાહેબ.
એક ફોટો પણ વાયરલ થયો છે અને સ્મશાન યાત્રા કદાચ અહીંયાથી આ પંચરત્ન આવાસ યોજનામાંથી નીકળી હતી અને એ કેટલા વાગ્યાની વાત છે, ક્યારની વાત છે અને કેવી એ ટાઈમે ગંભીર પ્રકારની સમસ્યા સર્જાતી હોય છે?
12:30 વાગ્યા સુધીની વાત છે. એકચ્યુઅલી પાણી બહુ ગટરનું ઉભરાયેલું. સ્મશાન યાત્રા ઊભી નીકળી હતી ત્યારે લોકોને ચાલવાને બી તકલીફ હતી, એના માટે બહુ પરેશાની થઈ છે. એના
તો નેતાઓ આવે છે ખરા કંઈ પૂછવા કે રજૂઆત કરી હોય ત્યારે?
કોઈ આવતું જ નથી. પહેલી વસ્તુ તો ખાલી વોટિંગના ટાઈમે આવી જાય ને પછી કોઈ કશું છે નથી હાલની પછી. ને કોઈ આવું 3 વર્ષથી થાય છે, આજનું નથી, 3 વર્ષથી આ જ હાલત છે. કઈ જઈએ તો બી કે કાંઈક કરી દઈશું, વચમાં ગટર લાઈન નાખી તો બી કોઈ નિકાલ નથી પાણીનો. એ તો ભાઈ ખોટું જ છે, જે બી છે સત્તા પર એના માટે તો.
આપ જોઈ રહ્યા છો કે મહાનગરપાલિકા દ્વારા સ્માર્ટ સિટી અને મોટી સિટી અને વિકાસની વાતો, વિકાસના વાયદા કરવામાં આવે છે અને એની સાથે સાથે કંઈક વિપરીત પરિસ્થિતિ જોવા મળી રહી છે અમદાવાદ શહેરના વસ્ત્રાલ વિસ્તારમાં. આપ જુઓ, જો અહીંથી કોઈ પસાર બહાર એટલે બહાર નીકળવા ચાહે તો પણ એ વિચારવું પડે કે કેવી રીતે અહીંયાથી બહાર નીકળીશ, કેમ કે રસ્તા પર પાણી છે, ગટરનું દૂષિત પાણી આવે છે, સ્મેલ મારે છે અને નજીકમાં શાળા પણ છે, જેથી કોઈ રોગચાળો ફાટી નીકળે અથવા તો અહીંયાથી નીકળતા લોકોને અકસ્માત સર્જાય તો જવાબદારી કોની, એ સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. કેમેરા પર્સન નૈનેશ ગુરિયા સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.